નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. વડોદરાના વોર્ડ નંબર તેરમાં આવેલ વંદન ડુપ્લેક્સમાં ઘણા સમયથી પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવતા રહીશો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં વિહાર સિનેમાની પાછળ આવેલ વંદન ડુપ્લેક્સમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. ગંદા જીવાતવાળા દુર્ગંધ મારતા પાણી પીવાના કારણે વંદન ડુપ્લેક્સમાં પાણીજન્ય રોગચાળો થઈ શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. પાણીની સમસ્યામાંથી નિજાત મેળવવા માટે બહારથી જગ ટેન્કર મંગાવવાનો વારો આવ્યો છે. નગરજનોને આ પાણી પીવાની ફરજ પડી રહી છે. આ બાબતે સ્થાનિકોએ રજૂઆતો કરી હોવા છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કાઉન્સિલર સ્થળ પર આવી પહોંચ્યા. લોકોની વેદના સાંભળી તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી કરવા પાલિકાના અધિકારીઓને તાકીદ કરવામાં આવી હતી. આ બાબતે પાલિકાના સત્તાધીશો અને પદાધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી કરાશે ખરી તે વાતને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે.
અમારા વિસ્તારમાં વંદન ડુપ્લેક્સ, તો એ તમે જોઈ શકો છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી જીવડાવાળું ને કાળું ને ગંદુ પાણી આવે છે. અમારી બહેનોએ પણ ફોન ફોન પર વાત કરી હતી, પત્ર પણ લખ્યા હતા, અરજી પણ કરી હતી કે અમારા વિસ્તારમાં ગંદુ પાણી આવે છે, પણ ત્રણ ત્રણ મહિનાથી આજ દિન સુધી કોઈ પણ કોર્પોરેશન દ્વારા અધિકારી કે પાણી પુરવઠાવાળો કે ડ્રેનેજવાળો કોઈ પણ અધિકારી સ્થળ પર આવ્યો નથી, કોઈ જાતની કામગીરી નથી કરી. એટલે ત્રણ ત્રણ મહિનાથી અમારી વિસ્તારના લોકો જીવડાવાળું ગંદુ પાણી પીવું પડે છે જબરદસ્તી. એના લીધે તમે જાણી શકો કે વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યા રોગચાળો ફાટી નીકળે છે, લોકો ઘર ઘર બીમાર થતા હોય ને આવું જીવડાવાળું પાણી આવતું હોય તો ખરેખર વહેલી તકે કામગીરી કરવાની હોય. અને અમારા વિસ્તારમાં તમે જોઈ શકો આ વંદન ડુપ્લેક્સ છે, થોડા દિવસ ખાડિયાપણની તે ગંદુ પાણી આવતું હતું, થોડા દિવસ નવાપુરા વિસ્તારમાં, એટલે એક એક જગ્યા પર કારું ને ગંદુ પાણી આવતું હોય છે. ને અધિકારી ટેમ્પરરી કામગીરી કરે છે, કાયમી નિકાલ નહીં કરતા કે કાયમી હવે લોકોને ચોખ્ખું પાણી મળે એવું કામગીરી નહીં કરતા. અને મોટી મોટી વાતો કરે છે કે વડોદરા શહેરના તમામ લોકોને બે ટાઈમ પાણી આપીશું, ચોખ્ખું પાણી આપીશું. પણ અમે તો એવું કહીએ છીએ કે એક કલાક આપો, એક સમય આપો, પણ સારું ને ચોખ્ખું પાણી આપો. લોકોને ના આવું જીવડાવાળું પાણી ના આપવાનું હોય. અને ટૂંક સમયની અંદર જે ગંદુ ને જીવડાવાળું પાણી અમારા વિસ્તારમાં બંધ નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને કમિશનરશ્રીને મળવા થાય તો અમે વિસ્તારના બહેનોને સાથે લઈને પણ કમિશનરશ્રીને રજૂઆત કરીશું. મેં બીજાની તો વાત નહીં કરું, પણ અમે અમારી ફરજ છે કે અમારા વિસ્તારમાં કોઈ પણ કોઈ પણ જગ્યા પર ગંદુ પાણી ના આવવું જોઈએ અને આ તમામ જવાબદારી જે તે અધિકારી હશે, જે કંઈ લાખો લાખો રૂપિયાનો પગાર લે છે, મોટી મોટી ગાડીઓમાં ફરે છે, એમની જવાબદારી છે. પ્રાથમિક સુવિધા, પાણી હોય, ગટર હોય, રોડ હોય, આ પ્રાથમિક સુવિધામાં આવે. આ કામ તો ખરેખર જે પણ અધિકારી અને ખરેખર જે આવા અધિકારી કામગીરી ના કરતા હોય એને વહેલી તકે તાત્કાલિક અહીંથી કાઢી નાખો, એના પર એક્શન લેવા જોઈએ એવું અમારી માંગ.
ये वंदन डुप्लेक्स है बिहार सिनेमा के पास।
और पीछे ओके। और यह पानी ऑलरेडी साल भर से गंदा बहुत आ रहा है और ये अब ज़्यादा ही हो गया है कि कीड़े आने शुरू हो गए और स्मेल आती है पानी में बहुत ज़्यादा, और पानी पीने की इच्छा नहीं होती, इतना गंदा पानी आ रहा है।
कितने वक्त से आ रहा है?
ऑलरेडी कीड़े वाला पानी तो चार पाँच महीने से बरसात के समय से स्टार्ट हो गया है, पर अभी भी कंटिन्यूअस ही है। ऐसा नहीं है कि पानी चलो कि बरसात के दिनों में थोड़ा पानी और अपन सोच रहे क्योंकि चार साल से हम सफ़र हो रहे हैं इस चीज़ से, पर उसके बाद बंद हो जाता था, पर अब तो कंटिन्यूस गंदा पानी, आप पानी सिंपल सादा पानी भी देखोगे तो उसमें भी कुछ ना कुछ ऐसे ग्रेन्यूल्स जैसे तैरते ही रहते हैं गंदे।
जी, आपने किसी जगह पे कंप्लेन या वगैरह ऐसा कुछ किया?
हमने बहुत बार कंप्लेंट राइटिंग में भी दी हुई है, सोसाइटी वालों ने भी ये किया हुआ है सब जगह।
किसको कंप्लेन किया?
अब सोसाइटी वालों के जो थे दिवाली पहले भी किया था, पर मैंने की किया था आज के दो, दो डेढ़ दो महीने पहले किया था मैंने, ये भी बताती हूँ।
कमिश्नर को आपने रजूआत की थी? तो भी निकल नहीं आया?
नहीं आया, कुछ भी नहीं आया।
क्या बोला?
ये उस समय मोदी आने वाले थे, इसलिए उस समय मोदी का वो था, तो उन्होंने बोला था अभी तो टाइम नहीं है, बाद में ये करते हैं, तो वो आया नहीं कुछ उधर से। फिर मैं हमने सोचा कि बरसात के बाद अपने आप ये हो जाता है तो शायद प्रॉब्लम सॉल्व हो जाएगी, किया होगा इतने जगह से, आपके कंटिन्यूस चल रहा है कि गंदा पानी आ रहा है तो शायद हमारा ही प्रॉब्लम सॉल्व हो जाएगा, पर अभी तक हुआ नहीं है ये प्रॉब्लम।
जी, आपकी डिमांड क्या है?
पानी साफ़ होना चाहिए और क्या आदमी क्या चाहता है, यही डिमांड है हमारा, पानी साफ चाहिए।
को।
उन्होंने बोला है कि यस मैं आपको पानी का ये करके देंगे।
વડોદરા શહેરમાં છાણી વિસ્તારમાં આવેલ ખાનગી રિસોર્ટ ખાતે દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા નાગરિકોના પ્રશ્નોના નિવારણ માટે સંપર્ક સમસ્યા સેવા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં છાણી વિસ્તારમાં વોર્ડ નંબર એક અને બેના પ્રશ્નોના નિવારણ માટે રાવપુરા ધારાસભ્ય અને gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા સંપર્ક સમસ્યા સેવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર એક અને બેના કાઉન્સિલર તથા પૂર્વ કાઉન્સિલર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. જેમાં વોર્ડ નંબર એક અને બેના કોઈપણ પ્રશ્નોના નિવારણ લાવવા માટે લોકોએ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લને પોતાના પ્રશ્નોને લઈને રજૂઆત કરી હતી. રજૂઆતના આધારે પ્રશ્નનું નિવારણ આવે તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સંપર્ક સમસ્યા સેવા અભિયાન અંતર્ગત રાવપુરા વિધાનસભા વિસ્તારના બે રાઉન્ડ આજે પૂર્ણ થાય છે. દરેક વોર્ડમાં સ્થાનિક પ્રતિનિધિઓ સાથે, સંગઠનના અમારા નેતાઓ સાથે અને મીડિયાની વચ્ચે જે તે વિસ્તારના નાગરિકો સાથે વાતચીત કરીને તેમની જે સમસ્યાઓ છે તે સાંભળીને નિરાકરણ માટે પ્રયત્ન કરવામાં આવે છે. આ વિસ્તારની ઘણી બધી સમસ્યાઓ જે ધ્યાનમાં આવી અને ત્યારબાદ તેને નિરાકરણ પણ કરવામાં આવ્યું છે. અને આજે આપ જોઈ રહ્યા છો કે વોર્ડ નંબર એક અને બે આ વિસ્તારના, છાની વિસ્તારના અને આસપાસના લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે અમે એકત્ર થયા છે. આ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના તમામ નેતાઓ ઉપસ્થિત. આપના માધ્યમથી વડોદરા શહેરના અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના ધ્યાનમાં પણ, આપના દૃષ્ટિએ કોઈ પણ આપના પ્રશ્નો હોય, આંતરમાળખાકીય સુવિધાના કોઈ પ્રશ્નો હશે તેની અમને જાણ કરશો, જેથી કરીને તે પૂર્ણ કરવા માટે, તેનો સુધારો લાવવા માટે અમે સતત પ્રયત્નશીલ છે અને અમારા તમામ લોકપ્રતિનિધિઓ જે છે, કાઉન્સિલર મિત્રો છે તે અને સંગઠનના લોકો પણ આપની સાથે જોડાય.
કરજણ તાલુકાના છેવાડે આવેલ માકણ ગામ ખાતે ગ્રામ પંચાયત ભવન જર્જરિત તથા ઓવરહેડ પાણીની ટાંકી પણ શોભાના ગાંઠિયા સમાન બની છે. કરજણ તાલુકાના છેવાડે આવેલ માકણ ગામ ખાતે પંચાયત ભવન જર્જરિત થતા ના છૂટકે પંચાયત ભાડાના મકાનમાં ચલાવવાનો વારો આવ્યો છે. પંચાયત જર્જરિત થઈ જતા જાણે ભંગારનું ગોડાઉન હોય તેમ દેખાઈ રહ્યું છે. સરકાર તરફથી છેલ્લા બે વર્ષથી નવા પંચાયત ભવનની ગ્રાન્ટ મંજૂર થવા છતાં પંચાયત ભવન બન્યું નથી. બીજી તરફ પંચાયતની બાજુમાં બે વર્ષ અગાઉ વોસ્મો દ્વારા કરોડોના ખર્ચે ઓવરહેડ પાણીની ટાંકી બનાવવામાં આવી હતી. આજે એ ટાંકી શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહી છે. કનેક્શન આપ્યા ન હોવાથી ટાંકી ધૂળ ખાઈ રહી છે. આમ સરકારની ગ્રાન્ટના કરોડો રૂપિયા આ ગામમાં પાણીમાં વહી ગયા હોય તેમ દેખાઈ રહ્યું છે.
માકણ ગામના માજી સરપંચ બોલું છું. હવે માકણ ગામે લગભગ બે વર્ષ પહેલાં મંજૂરી આપણે પંચાયતની નવી મંજૂ બાંધકામની મંજૂરી આવેલી. આજ દિન સુધી મકાન બન્યું નથી. મકાન બિલકુલ કોળિયાઘરની હાલતમાં થઈ ગયેલું છે. હાલ ભાડાના મકાનમાં પંચાયત લઈ જવાયેલી છે. મંજૂર થઈ તેમ છતાંય પંચાયત બનાવવામાં આવતું નથી અને પંચાયતની બાજુમાં નવી પાણીની ટાંકી બનાવેલી છે, તેવી દોઢ વર્ષથી શોભાના ગાંઠિયા જેવી છે. એમાં કોઈ કનેક્શન આપેલ નથી. સરકારે જે રૂપિયા આપ ખર્ચેલા છે એનો કોઈ ઉપયોગ થતો નથી. પાણીની ટાંકી તેવી ને તેવી છે. દસ વર્ષ પહેલાં પાણીનો સંપ બનાવેલો તે પણ તે જ હાલતમાં છે, તેનો પણ આ દિન સુધી કોઈ ઉપયોગ થયેલ નથી. તો મારી સરકારને રજૂઆત છે કે જ્યારે આટલો ખર્ચો કરી અને તમે આ વસ્તુ બનાવેલી છે તો તે ગામ લોકો ઉપયોગ કરે એના માટે અમે વારંવાર તાલુકામાં રજૂઆત કરેલી છે, તે છતાંય કોઈ કામકાજ થતું નથી.
વડોદરા જિલ્લા પોલીસ તંત્રના જરોદ પોલીસ મથકના વહીવટદાર હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહ વતી રૂપિયા સિત્તેર હજારની લાંચ લેતા વચેટિયા ભરત જયસ્વાલને વડોદરા લાંચ રૂશ્વત વિરોધી શાખાએ રંગે હાથે ઝડપી પાડ્યો હતો.
જરોદ પોલીસ મથકમાં વહીવટદાર તરીકે કામ કરતા હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહ નરેન્દ્રસિંહે ગેસ ચોરીના ગુનામાં ઝડપાયેલા આરોપી રમેશ બિશ્નોઈનું નામ ફરિયાદીમાંથી નામ કાઢી નાખવા માટે ફરિયાદી પાસે રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી. જોકે તડજોડના અંતે રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખ નક્કી થયા હતા. એસીબી દ્વારા ગોઠવવામાં આવેલા છટકા મુજબ ફરિયાદીએ જરોદ પોલીસ મથકમાં વહીવટદાર તરીકે કામ કરનાર હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહ નરેન્દ્રસિંહને બાકીના રૂપિયા સિત્તેર હજાર લઈ જવા માટે ફોન કર્યો હતો. વહીવટદાર નિર્મલસિંહે રૂપિયા સિત્તેર હજાર લેવા માટે તેના સાગરીત વચેટિયા ભરત જયસ્વાલનો સંપર્ક કરવા જણાવતા ફરિયાદીએ વચેટિયા ભરત જયસ્વાલનો સંપર્ક કર્યો હતો તથા જરોદ ખાતે બોલાવ્યો હતો. દરમિયાન ફરિયાદી પાસેથી વચેટિયા ભરત જયસ્વાલે રૂપિયા સિત્તેર હજાર લેતાની સાથે જ વોચમાં ગોઠવાયેલ એસીબીની ટીમે તેને દબોચી લીધો હતો. વચેટિયો ઝડપાયા બાદ એસીબીએ લાંચ માંગનાર હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહ નરેન્દ્રસિંહની તપાસ કરતા તે મળી આવ્યો ન હતો. જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા અમીરગઢ તાલુકામાંથી કરિયાણાની દુકાનમાં ઘઉં, ચોખા, ખાંડની ગેરકાયદેસર જથ્થો સીઝ કરવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની સૂચના મુજબ તથા જિલ્લા પુરવઠા અધિકારીના માર્ગદર્શન હેઠળ મુખ્ય પુરવઠા નિરીક્ષક, પુરવઠા નિરીક્ષક અને મામલતદાર અમીરગઢની ટીમ દ્વારા ખાનગી બાતમીના આધારે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના વિરમપુર ગામે ચાચરચોક વિસ્તારમાં પ્રવીણકુમાર રામદીન અગ્રવાલના ગોડાઉન તથા કરિયાણાની દુકાનમાં ઘઉં, ચોખા, ખાંડનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. જે જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણ વ્યવસ્થાનો ગરીબોને ફળવાયેલ હોવાનો માલુમ પડતા ઘઉં એક કટ્ટા અડતાળીસ કિગ્રા જેની કિંમત એક હજાર ત્રણસો સોળ, ચોખા ઓગણસિત્તેર કટ્ટા ત્રણ હજાર ત્રણસો ચોપન કિગ્રા જેની કિંમત રૂપિયા નેવું હજાર નવસો ઓગણીસ, ખાંડ એક કટ્ટા પચાસ કિગ્રા જેની કિંમત રૂપિયા બે હજાર ત્રણસો પંચોતેરનો જથ્થો સીઝ કરવામાં આવ્યો. અમીરગઢ તાલુકામાં આવેલ દુકાનોની આકસ્મિક તપાસણી કરતા કુલ રૂપિયા ચોરાણું હજાર છસો અગિયારનો ગેરકાયદેસર જથ્થો સીઝ કરવામાં આવેલ છે.